તો Pradip Bhakhar, તું મને ઓળખે છે કે નહીં, તે મને જોઈ છે કે નહીં, એ વસ્તુનું પ્રૂફ મારી પાસે છે.
Pradip Bhakhar ને પીડિતાનો સણસણતો વળતો જવાબ.
કોઈ પીડિતા સાથે બેંકોક ગયા હોય આજથી 3 મહિના 4 મહિના પહેલા, અને એની સાથેના તમારા ફોટા હોય તો?
નહીં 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 નહીં.
જો તું મને ન ઓળખતો હોય તો ગીર પેલેસ રિસોર્ટમાં તું મારી સાથે શું કરતો હતો?
અચ્છા, ગીર સોમનાથની અંદર તમારી સામે ફરિયાદ દાખલ કરવા માટેની એક કોપી પણ આપી ગયા છે.
હા, ભલે કરે, કરો તમ તારે.
હા.
જો હજી ના ઓળખતો હોય તો તારી અને મારી વોટ્સઅપ ચેટના સ્ક્રીનશોટ મીડિયા સુધી કેવી રીતે પહોંચે? તમે લોકોએ કેવી રીતના એની પાસેથી પ્રેશર કરીને વિડીયો બનાવેલો છે? મને એટલો વિશ્વાસ છે ન્યાયતંત્ર ઉપર કે મને મારો ન્યાય મળશે કે Anand Kakadiya અને Pradip Bhakhar, તમે બંને ભેગા થઈને એની પાસે આ વિડીયો બનાવરાવ્યો અને એની સેફટી માટે તમે એને દુબઈ મોકલી દીધો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ન્યૂઝ રૂમના સ્ટુડિયો પર જે પીડિતાએ બગસરા તાલુકાના ભાજપના પ્રમુખ Pradip Bhakhar ની સામે જે આરોપ લગાવ્યા હતા એ સનસનીખેજ આરોપ બાદ એ યુવતીના પતિ દ્વારા એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો અને જે ન્યૂઝ રૂમમાં ઇન્ટરવ્યુ ચાલ્યું એ ઇન્ટરવ્યુની અંદર ન્યૂઝ રૂમની ટીમે Pradip Bhakhar નો પણ સંપર્ક કર્યો હતો, પરંતુ આખી આ ઘટના સંદર્ભે Pradip Bhakhar નું એવું કહેવું છે કે હું આ યુવતીને નથી ઓળખતો. Pradip Bhakhar ને પીડિતાનો સણસણતો વળતો જવાબ એ પીડિતાએ આપ્યો છે. પીડિતાએ વિડીયો જાહેર કરી અને મોટા આરોપ એ Pradip Bhakhar ની સામે લગાવ્યા છે અને આરોપ લગાવતા કહ્યું કે ન્યૂઝરૂમની સાથેની વાતચીતમાં ભાખરે તમામ આરોપ જે ફગાવ્યા હતા એ આરોપની સામે જે વાત Pradip ભાખરે અમારી સાથે કરી હતી એ વાતને લઈને પીડિતા યુવતીએ Pradip Bhakhar ને જવાબ આપ્યો છે. એક વિડીયો વાયરલ કરી અને પીડિત યુવતીએ જવાબ આપીને ભાખર પર મોટો આરોપ લગાવ્યો છે અને ભાખરને કહ્યું છે અને વિડીયોની અંદર પણ તે બોલી છે કે મારી પાસે ભાખરના તમામ પુરાવા છે અને તમામ પુરાવાની અંદર એ બેંકોક ખાતે Pradip Bhakhar એ યુવતી સાથે હતો એના પણ પુરાવા છે અને સાથે જ એ વોટ્સઅપ ચેટની અંદર તમામ વાતના પુરાવા છે કે કેટલો ગાંજો વેચાયો છે, કેટલી વાતચીત થઈ છે. આ તમામ વાતના પુરાવા લઈ એ યુવતીએ એક વિડીયો વાયરલ કર્યો છે અને વાયરલ વિડીયોની અંદર યુવતીએ તમામ વાતના ખુલાસાઓ પણ કર્યા છે. જો કે ન્યૂઝરૂમે ગઈકાલે આ ઇન્ટરવ્યુ ચલાવ્યું હતું, એ ઇન્ટરવ્યુ બાદ આખી આ ઘટનાની અંદર ખુલાસાઓ થયા છે અને એ ખુલાસાઓ બાદ તમામ વાતને લઈને Pradip Bhakhar સાથે જે વાતચીત થઈ હતી એ વાતચીતને લઈ પીડિતાનો આખો ખુલાસો છે. શું કહ્યું એ પીડિતાએ, સાંભળો એ પણ.
આજથી 2 દિવસ પહેલા હું અમદાવાદ ન્યૂઝ રૂમ ચેનલમાં એક ઇન્ટરવ્યૂ આપવા ગઈ હતી. મારી સાથે જે ઘટના બની છેલ્લા 2 મહિનાની અંદર, 4 મહિનાની અંદર, બધી જ વાત મેં મારી ત્યાં જણાવી. એ વિડીયો ગઈકાલે રાતે 8 વાગે એ લોકોએ લાઈવ કરેલો છે. એ પછી વિડીયો મેં આખો જોયો, એમાં Pradip Bhakhar એવું કહે છે કે મેં આમને જોયા પણ નથી અને હું આમને ઓળખતા પણ નથી. તો Pradip Bhakhar, તું મને ઓળખે છે કે નહીં, તે મને જોઈ છે કે નહીં, એ વસ્તુનું પ્રૂફ મારી પાસે છે. આ વિડીયોના લાસ્ટમાં એ બધા જ એવિડન્સ સાથે તમે બધા જોઈ શકશો કે Pradip Bhakhar મને ઓળખે છે કે નથી ઓળખતો. જો તું મને ન ઓળખતો હોય તો ગીર પેલેસ રિસોર્ટમાં તું મારી સાથે શું કરતો હતો? એ પછી પણ ના ઓળખતો હોય તો બગસરા તારી ઓફિસમાં અમે લોકો ત્યાં શું કરતા હતા? જો હજી ના ઓળખતો હોય તો તારી અને મારી વોટ્સઅપ ચેટના સ્ક્રીનશોટ મીડિયા સુધી કેવી રીતે પહોંચ્યા? આ બધી વસ્તુમાં એકનો એક ખુલાસો કરવા માટે મારી પાસે બધા પ્રૂફ છે. બીજી વસ્તુ, તું એમ કહે છો કે હું આને ઓળખતો નથી, કે મારે આની સાથે કંઈ છે નહીં, તો આપણે લાઈવ મેડિકલ ટેસ્ટ કરાવવા તૈયાર છીએ. હું મારા મેડિકલ ટેસ્ટ કરાવવા તૈયાર છું, તું પણ આવી જા તારા મેડિકલ ટેસ્ટ કરાવવા, ખબર પડી જશે કે તું મને ઓળખે છે કે નથી ઓળખતો. પ્લસ બીજી વસ્તુ, મારા પતિનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે, જેમાં એ મારા વિરુદ્ધમાં, મારા ફેમિલીના વિરુદ્ધમાં બધા એવિડન્સ આપીને બોલે છે કે આ ટોટલી વસ્તુ ખોટી છે, આ લોકો સાચા છે, મારી વાઈફ ખોટી છે. તો એ વિડીયો બાબતે બી મારી પાસે પ્રૂફ છે કે તમે લોકોએ કેવી રીતના એની પાસેથી પ્રેશર કરીને વિડીયો બનાવેલો છે. જો એમાં બી મને ડાઉટ લાગશે, એમાં બી મને એમ લાગશે કે મારો ઘરવાળો એ તમારા લોકોની સાથે છે, એણે આ બધું જાણી જોઈને કરેલું છે, તો ટોટલી એક્શન એની ઉપર પણ હું લઈશ. કાયદેસર પગલાં જે થતા હશે એમાં મારા ઘરવાળાનું નામ પણ આવશે. આ બધી વસ્તુ બન્યા પછી કાલે રાતથી 12 વાગ્યાથી લઈને મારી ઉપર J.V Kakadiya તરફથી સમાધાનના ફોન પણ આવે છે, રાજકીય પક્ષો દ્વારા પણ મને ફોન આવે છે કે તમે સમાધાનમાં બેસી જાઓ અને Anand કાકડિયાનું નામ કાઢી નાખો, ભાખર સાથે તમારે જે કરવું હોય એ કરો. પણ નહીં, હું કોઈ સમાધાનમાં બેસવાની નથી. હું જેમ 2 મહિના જેલની સજા કાપીને આવી છું એમ જ મારે આ લોકો જેલના સળિયા પાછળ જોઈએ. મને એટલો વિશ્વાસ છે ન્યાયતંત્ર ઉપર કે મને મારો ન્યાય મળશે. રાજ્યના મુખ્યમંત્રી સુધી મારો આ વિડીયો પહોંચે એવી હું આશા રાખું છું અને મારે જરૂર પડશે તો હું સીબીઆઈની મદદ પણ આમાં લઈશ. પોલીસ સ્ટેશનમાં પણ હું આ એફઆઈઆર મારી મૂકવાની છું. જો ત્યાંથી પણ મને સપોર્ટ નહીં મળે તો હું કોર્ટના દરવાજા ખખડાવીશ. હું એટલા બધાને એક જ વિનંતી કરું છું મીડિયા દ્વારા કે મને આ વસ્તુમાં ન્યાય અપાવો, આના કાયદેસર પગલાં લ્યો, સાબિતી સાથે બધા સામે આવો. જો હું સાચી હોઉં તો મને ન્યાય મળવો જોઈએ, Pradip Bhakhar સાચો હોય તો પ્રદીપ ભાખરને ન્યાય મળવો જોઈએ. અને બીજી વસ્તુ, Pradip ભાખરે મારી જેવી ઘણી છોકરીઓના આવી રીતના શોષણ કરેલા છે, પણ એ બધી છોકરીઓ સમાજના ડરે બહાર નથી આવેલી. હું પોલીસને રિક્વેસ્ટ કરું છું કે આમાં ઊંડી તપાસ કરો. જો હું ખોટી હોઉં કે ભાખર ખોટો હોય તો અમારા બેના મેડિકલ લાઈવ ટેસ્ટ કરાવો, અમારા બંનેના લાઈવ લોકેશન ટ્રેસ કરાવો. હશો તો અમે બંને સાથે જ હશું. બેંકોક એ મારા સાથે આવેલો છે તો એની લાઈવ લોકેશન ટ્રેસ પરથી એ પણ ખબર પડી જશે કે એ બેંકોક હતો કે નહોતો. મારી પાસે ટોટલી પ્રૂફ છે કે બેંકોક હતો. પ્લસ બીજી વસ્તુ, ફામે બી એ મારી સાથે હતો, એનું લોકેશન બી તમે ટ્રેસ કરાવો. Pradip Bhakhar, તારા કયા કયા ગોરખ ધંધા છે? તું હું ધંધા કરે છે, હું ધંધા કરાવે છે, એ ટોટલી એવિડન્સ, બધા પ્રૂફ મારી પાસે છે અને એ બધા પ્રૂફ લઈને હું પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરવા જવાની છું. નેક્સ્ટ વીક તૈયાર રહેજે બધી વાતના જવાબ આપવા માટે. જો તને એમ હોય કે રાજકીય દબાણ આપીને તું આ કેસ પાછો લેવડાવી લઈશ તો એ પોસિબલ નથી. હું આ વસ્તુમાંથી પાછળ નથી હટવાની, કેમ કે મેં જે 2 મહિના જેલમાં કાઢ્યા છે તારા ભૂલને લીધેથી, તમારા બધાની ભૂલની લીધેથી. પ્લસ વાત રહી મારા હસબન્ડની, એની પાસે તમે વિડીયો ઉતાર્યો તો મને એક વસ્તુ એ સમજમાં નથી આવતી કે જે દિવસે મારી કોર્ટની તારીખ હતી એ તારીખે એ મારી સાથે નો આવ્યો અને હું જ્યારે અમદાવાદથી નીકળી ત્યારે એ અમદાવાદ આવ્યો. એ અમદાવાદ આવ્યા પછી આ બધા વિડીયો બન્યા અને એ રાતોરાત દુબઈની ફ્લાઇટમાં જતો રહ્યો. અને જ્યારે વિડીયો બનાવ્યો ત્યારે એ ઓચિંતાનો દુબઈ કેમ જતો રહ્યો? તો એનો મતલબ તો એવો જ થયો ને કે Anand Kakadiya અને Pradip Bhakhar તમે બંને ભેગા થઈને એની પાસે આ વિડીયો બનાવરાવ્યો અને એની સેફટી માટે તમે એને દુબઈ મોકલી દીધો. જો ઈ સાચો હોય અને તમે બધા સાચા હોય તો એને દુબઈથી અહીંયા પાછો લાવો અને મીડિયા સામે રજૂ કરો કે હું જે બોલ્યો છું એ સાચું બોલ્યો છું, આમાં કોઈનો હાથ નથી. કેમ કે મારી પાસે તો પ્રૂફ છે જ તે કે આ વિડીયો ફોર્સફુલી બનાવવામાં આવ્યો છે. એટલે બધા ધ્યાન રાખજો, હું આ કેસ પાછો લેવાની નથી, હું હાર માનવાની નથી. અને મારા હસબન્ડના વિડીયોમાં તમે ધ્યાનથી જોજો, તમને બધાને આઈડિયા આવી જશે કે ઈ એક સ્ક્રિપ્ટેડ વિડીયો છે, સ્ક્રિપ્ટ બનાવી બનાવીને એની પાસે બોલાવેલું છે. બીજી વસ્તુ કે એમાં કટકા પાડીને એંગલ બી ચેન્જ થાય છે. તો જે સમજદાર વ્યક્તિ છે એને તો ખબર પડી જ ગઈ હશે કે આ વિડીયો સ્ક્રિપ્ટેડ છે, એની પાસે ફોર્સફુલી બનાવેલો છે. અને હજી કહું છું કે જો ફોર્સફુલી નહીં બનાવેલો હોય તો કાયદાના જે પગલાં છે એ મારા હસબન્ડ તરફથી પણ લેવામાં આવશે. હું એની તરફ બી આ કેસ કરવાની છું, જો આ વાત સાચી નીકળી કે એણે એની મરજીથી વિડીયો બનાવ્યો છે તો.
બિલકુલ, તો આખી આ ઘટનાને લઈને હવે જે પીડિતાએ આક્ષેપ લગાવ્યા છે, પીડિતાએ ઓડિયો સાંભળીને એ પણ કહ્યું અને એ પીડિતાએ તમામ વાતના પુરાવા આપ્યા છે. આ જો જે પ્રદીપ ભાખરે ન્યૂઝ રૂમ સાથેની ટેલિફોનિક વાતચીતની અંદર કહી રહ્યા હતા કે હું તો બેંકોક અવારનવાર જતો હોઉં છું, કોઈ પણ કારણોસર ગમે કામ હોય ત્યારે હું જતો હોઉં છું, પરંતુ આ વિડીયો એ પીડિતાએ આપ્યા છે અને આ વિડીયોની અંદર બે ચાર એવા ફોટા પણ છે કે જેમાં પીડિતા અને પીડિતાનો પરિવાર પણ છે. આખી આ ઘટનાની અંદર તમામ એ લોકો સાથે છે અને પીડિતાએ જે આખા ન્યૂઝરૂમને આપેલા ઇન્ટરવ્યુ બાદ ન્યૂઝરૂમની ટીમે જે પ્રદીપ ભાખરનો સંપર્ક કર્યો હતો, જે ટેલિફોનિક ઇન્ટરવ્યુ લીધું હતું, એ ઇન્ટરવ્યુમાં પ્રદીપ ભાખરે તમામ લોકોને ઓળખવાની ના પાડી હતી. તેણે માત્ર ને માત્ર આખી આ વાતને એવું કીધું હતું કે મારા ઉપર આક્ષેપો થઈ રહ્યા છે. આ જુઓ એ તમામ વાતના પુરાવા કે જે પીડિતાએ આપ્યા છે. અને હવે જે પીડિતાએ આ જવાબ આપ્યો છે, જવાબમાં પીડિતાએ કહ્યું કે જો હું સાચી હોય તો મને ન્યાય મળવો જોઈએ અને જો Pradip Bhakhar સાચો હોય તો એને પણ ન્યાય મળવો જોઈએ. અને આખી આ ઘટનામાં પીડિતાના પતિએ જે વિડીયો વાયરલ કર્યો છે એમાં પણ તે કાયદેસરની કાર્યવાહી કરવા માટેની તૈયારી તેને દર્શાવી છે કે જો એ વિડીયો એને ફોર્સફુલી બનાવવામાં આવ્યો છે કે એને પોતે જાતે બનાવ્યો છે એના આધારભૂત એ કાર્યવાહી કરવાની નક્કી કરશે. પરંતુ આ તમામની વચ્ચે આ પુરાવા એ પીડિતાએ આપ્યા છે. આ જે ફોટો આપ જોઈ રહ્યા છો જેમાં એ Pradip Bhakhar અને પીડિતા અને તેનો પરિવાર છે, આ એ બંને સ્ક્રીનશોટ છે કે જેની અંદર રૂપિયાના લેતી દેતી અને આ બગસરા તાલુકા ભાજપનું એ કાર્યાલય કે જ્યાં પીડિતાની બાજુમાં એ Pradip Bhakhar બેઠો છે અને આ બેંકોકનો એ વિડીયો એરપોર્ટ પરનો. હવે જે પીડિતાએ અત્યારે વિડીયો વાયરલ કરી અને આ તમામ પુરાવા આપ્યા છે, એ પીડિતાએ જે જવાબ આપ્યો છે ન્યૂઝરૂમ સાથેની વાતચીતમાં પ્રદીપ ભાખરે શું કહ્યું હતું ને એ સાંભળી લો.
હલો, પ્રદીપભાઈ ભાખર વાત કરો છો?
હા હા,
સાહેબ, Newz Room Gujarat અમદાવાદથી વાત કરું છું. પ્રદીપ,
બોલો ભાઈ.
તમારી સામે એક યુવતીએ આક્ષેપ લગાવ્યા છે કે તમે એની સાથે બે વખત દુષ્કર્મ કર્યું, એક ગીર સોમનાથની એક રિસોર્ટમાં અને એક બેંકોક.
હમ. હા
આનો જવાબ તમારી પ્રતિક્રિયા લેવા માંગતા હતા. પછી અમે પેલું ઇન્ટરવ્યુ ઓનર કરીએ અને પછી તમારો ફોન આવે એની પહેલા તમારી પ્રતિક્રિયા લેવા માંગતા હતા.
હા. ના, એવું તો કઈ સાહેબ થયું જ નથી હો ને. હોય તો તમ તાર કયો ને એફઆઈઆર ને એવું કરે કોઈ હોય તો. હું તો રાજકીયમાં છું એટલે આવતું ઘણી આવતું હતું મારે આક્ષેપ.
અચ્છા, તમારી સામે એવા પણ આરોપ લગાવ્યા છે કે બેંકોકથી તમે 15 કિલો કરતા વધારે હાઇબ્રિડ ગાંજો એની બેગમાં નખાવ્યો હતો અને અહીંયા એરપોર્ટ ઉપર પકડાયું હતું.
હા, પણ સાહેબ એને કયો તમે એવું કઈ હોય તો એફઆઈઆર કરે ડાયરેક્ટ.
હમ હમ
તમે તો સાબિત કર્યા વગર તમે નહીં લે શકો.
હમ
મારી ઉપર એવું કઈ હોય અને હું રાજકીય અને આગેવાન તરીકે અત્યારે હું પ્રમુખ તરીકે બરાબર મારે ચાલુ છે અત્યારે ભાજપમાં.
પ્રદીપભાઈ એ અમારી ચેનલમાં આવીને ઇન્ટરવ્યુ આપીને ગયા છે.
હા
ઇન્ટરવ્યુની સાથે એ એફિડેવિટ કરાવીને લાયા હતા કે હું જે કંઈ પણ નિવેદન અથવા જે કંઈ પણ સ્ટેટમેન્ટ આપી રહી છું એ સ્ટેટમેન્ટ સાચું છે અને આવતીકાલે સવારે, મતલબ કે આ ઇન્ટરવ્યુ પબ્લિશ થયા પછી કોઈ પણ વ્યક્તિને આ ઇન્ટરવ્યુથી કોઈ વાંધો હોય તો એ કોઈ ચેનલ અથવા કોઈ પ્રિન્ટ મીડિયા અથવા કોઈ છાપું એને પૂછ્યા વગર, મતલબ એને પૂછવા કરતા સીધું મારી સાથે વાતચીત કરે, એવું એફિડેવિટ એ બેન લઈને આવ્યા હતા.
હા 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 હા. પણ સાહેબ હું શું કઉ છું, મારી સામે થયું હોય તો મારે એમાં એફઆઈઆર થઈ હોય કે કાયદો કાયદાની રીતે હાલતો હોય ને.
હમ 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 અચ્છા,
હા, કાંઈક તો કર્યું હોય ને, મારો વિચાર કર્યું હોય.
ઠીક છે. હમ હમ હમ
હું તો રાજકીય માણસ, બરોબર?
હમ
રાજકીય માણસ ઉપર આક્ષેપ સાટા ઉઠતા હોય.
અચ્છા, તો આ તમને બદનામ કરવાનું કાવતરું છે.
હા, મારી વિશે હોય તો કરો તમ તારે એફઆઈઆર કે હોય તો તમ તારે કરો, પછી તમે લ્યો.
હમ હમ પણ એમ નહીં, એ બેન જયારે ઇન્ટરવ્યુ આપવા આવ્યા ત્યારે એફિડેવિટ લઈને આવ્યા છે એમ.
એફિડેવિટ તો હું યાદ કરેલું એવું હોય તો એનો કઈ મિનિંગ નથી સાહેબ. એફઆઈઆર કરો તમે તાર કયો ને.
અચ્છા, ગીર સોમનાથની અંદર તમારી સામે ફરિયાદ દાખલ કરવા માટેની એક કોપી પણ આપી ગયા છે.
હા, ભલે કરે, કરો તમ તારે.
હા, તો આખી આ ઘટનામાં તમારે કોઈ લેવા દેવા નથી હાઇબ્રિડ ગાંજા અંગે, અથવા તમે કોઈ ઓળખતા જ નથી કોઈ વ્યક્તિને આવી?
હા, કઈ લેવા દેવા જ નથી સાહેબ, મને ખ્યાલ જ નથી. પણ મને ખ્યાલ જ નથી. પણ
તમે બેંકોક ગયા હતા કે નતા ગયા?
ભાઈ એ તો ગયા છો, હું તો ફરવા જતો જ હોય, અહીંયા જતો હોય, દુબઈ જતો હોય.
અચ્છા, તમે કોઈ પીડિતા સાથે બેંકોક ગયા હોય આજથી 3 મહિના 4 મહિના પહેલા, અને એની સાથેના તમારા ફોટા હોય તો?
નહીં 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 નહીં, ફોટા તો સાહેબ બધા રહ્યો તો હું રાજકીય માણસ છું તો.
એમ નહીં, એમ નહીં, તમે જે બેંકોક ગયા છો,
હા,
જે તમારી સાથે છોકરી બેઠી છે, છોકરી તમારી સામે આરોપ લગાવે છે તો?
પણ હું કહું સાહેબ, તમે તમ તારે કયો ને કયો એફઆઈઆર કરાવે તમ તારે કોઈ હોય તમ તારે એફઆઈઆર કરો પછી લ્યો.
અચ્છા. નહીં, આ તો હું ઇન્ટરવ્યુ ચલાવવાનું છું અને મેં તમને એટલા માટે ફોન કર્યો છે કે હું આજે ઇન્ટરવ્યુ ચલાવું ને આવતીકાલે તમે મારી ઉપર કોઈ બ્લેમ ના કરી શકો.
હા હા,
હું તમારી પ્રતિક્રિયા લઈ રહ્યો છું.
તો પ્રતિક્રિયા મારી ઉપર કઈ થયું હોય, મારી ઉપર એફઆઈઆર એમ કે ડાયરેક્ટ તો તમે લઈ શકો ને સાહેબ.
હમ હમ
કઈ રીતે તમે કઈ રીતે લઈ શકશો?
હમ આમાં J.V Kakadiya ધારીના ધારાસભ્ય છે અને એમના પુત્ર, એ બેનું નામ લીધું છે.
હા
એમની સાથે એ પણ વાતચીત થઈ છે કે જે યુવતીએ આક્ષેપ કર્યા છે તમારી ઉપર, એ સગીરાએ તમને અને એ તમે બધા સાથે મળી નિકોલ ની અંદર J.V Kakadiya ના પુત્ર છે એમની ઓફિસે તમે લઈ ગયા છો.
હમ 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 ના, હું તો ગયો જ નથી, પૂછો, હું કોઈ ગયો જ નથી એ રીતના.
અચ્છા, તો તમને કોઈ આ વાતચીતની ખબર છે કે તમારા સામે આ પ્રકારના આક્ષેપ થઈ રહ્યા છે એવી કોઈ?
હું તમને 2 મિનિટ ઉભા રહ્યો, કોલ બેક આપું તમને.